Jamnagar જિલ્લામાં લાલપુરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, જેમાં શહેરની વિવિધ શાળા વિદ્યાર્થીઓના મહાનુભાવો, શહેરના આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા. આ યાત્રા એક કિલોમીટરથી વધુ લાંબી હતી. દેશભક્તિના ગીત સાથે નીકળેલ તિરંગા યાત્રામાં દેશપ્રેમ જોવા મળ્યો. આ યાત્રા શહેરની વીર સાવરકર વિદ્યાલયથી નીકળીને સરદાર ચોક, ચાર થાંભલા, મેઇન બજાર અને એસટી બસ સ્ટેશન થઈને વીર સાવરકર વિદ્યાલય ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
તિરંગા યાત્રાનું આયોજન થયું છે. એમાં વિવિધ સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ગામના આગેવાનો અને ગામ લોકો જોડાયા છે. વિદ્યાર્થીઓ, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને વહીવટી તંત્ર પણ સાથે જોડાયેલું છે. રાષ્ટ્રભાવના જાગૃત થાય, રાષ્ટ્રભાવના કેળવાય તે હેતુથી દસથી ચૌદ તારીખ સુધી બધાય તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન થાય અને એ અનુસંધાને આ તિરંગા યાત્રાનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે. સાથે સાથે સ્વદેશી પણ નો મેસેજ પહોંચે.
નવીન માખેચા સાથે સાગર ટંકારિયા, Divyang News, લાલપુર, jamnagar.